જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો બધાને મારો ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે માંડવી આ ખેતરને કાઢી નાખી છે, આણીપાના ખેતરને કાઢે છે. આ સવારે કાઢી લીધી, અત્યારના સાડા અગિયાર વાગી ગયા. સવારની ક્લિપ ના લેવાની, ઓલે નીકળી ગઈ ત્યારે. હવે આમાં શરૂ કરી દીધું છે સાડા અગિયારે. સવારે નવ સાડા નવ ઓલામાં શરૂ કર્યું તો અગિયાર વાગે નીકળી ગઈ. હવે આમાં કાઢે છે આ ખેતરમાં. આ જે આખી રહી છે કાઢે છે. અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો ઠેસર હાલે છે. હવે ઓલીપાનું થોડુંક રહ્યું છે કાઢવાનું, બાકી બધું નીકળી ગયું છે. આ ગાડું ભરાઈ ગયું હતું, પછી અહીંયા માંડવી નાખી હતી.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજી દિવસ ચૂકી ગયા છે ને કાલે આપણે માંડવી કાઢી લીધી લીધી હતી. કાલે બહુ જ ક્લિપ નથી લેવાની. પાનું થોડુંક છે ખળીનું, હજી ભેગું કરીને બપોર પછીનું કદાચ ભરવાનું થશે. કાલે ક્લિપ નથી લેવાની બહુ જ. હજી બે ખેતરની કાઢી લીધી હતી. અત્યારે બાર વાગી ગયા છે. કાલે કાઢી હતા. અત્યારે સામે ઓલે પર ઠેસરા હાલે છે, ત્યાં કાઢે છે. કાલે આપણે કાઢતા હતા. કાલે ચાર ચાર સાડા ચાર નીકળી ગઈ હતી, પણ પછી પાછી બપોર પછી ક્લિપ નથી લેવાની. પાનું ભર્યું હતું, એ પાનું બારું નાખ્યું છે અને માંડવી હતી, માંડવી ડેલામાં ઢીગલા કરી છે. આ ખેતરની છે, આ ઓલી ઓલી છે એ આ ખેતરની છે અને આણી પાનો ઢીગલો છે એ આ ખેતરનો છે. માંડવી નાખી દીધી હતી. પાનું બારું અડધું ફટરામાં ભર્યું છે, બીજું હજી બપોરનું ભરવાનું છે, બીજું હજી ખળીએ છે એ ભરવાનું છે. અત્યારે બાર વાગી ગયા છે. કાલે ક્લિપ નથી લેવાની બહુ હજી.
તો મિત્રો, અત્યારે પાંચ સવા પાંચ વાગી ગયા છે ને આ સવાર બહાર કાઢી લીધી હતી, પાનું અંદર નાખવાનું હતું એટલે પાનું આજે આ ગાડું ભરેલ પડ્યું છે, અહીંયા ગાડું ભરેલ પડ્યું છે અને બીજું બધું અંદર નાખી દીધું છે. હવે એટલું છે, આગળ ઠલવીને આને તો હવે કદાચ કાલે સવારે નાખવાનું થશે. આ એક આખો ભરાઈ ગયો ફરજો, બે ખેતરનું પાનું ને ઓલો એટલું હજી આ નાખવાનું છે. અત્યારના પાંચ સવા પાંચ હતા વાગી ગયા છે. બપોર પછી દાડી આવ્યા હતા, માંડવી વીણતા હતા. હજી કાલે આવે છે, એ વીણવાની છે એટલે આ પાનું ઠલવીને કાલે કદાચ નાખવાનું થશે અંદર. આજે દાડિયા વયા ગયા હતા પાંચ વાગ્યા, એટલે સવા પાંચ સાડા પાંચ વાગી ગયા છે. આ આખું ભરાઈ ગયો પરજો, ઓલો રહ્યો છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજા દિવસ ઉગી ગયા છે ને આજે આપણે દાડિયા વીણવા આવી ગયા છે. માંડવી વીણે છે, સામે વીણે છે. આગળ આખા ખેતરની વીણવાની બાકી છે ને આ અડધી, આ કાલે અડધી વીણી નાખી હતી અને આજે આમાં બેઠા છે. આ આખું ખેતર, આ અડધી આ વીણાય છે, પછી આમાં વીણવાનું છે. અત્યારે આપણે ઠેસર આવી ગયું છે માંડવી સાફ કરવા અને દાડિયા અહીં વીણે છે. અત્યારે નવ વાગે ગયા છે, દાડિયા વીણે છે. ઠેસર સાફ કરવા આવ્યું છે માંડવી. મિત્રો, સવારે ઠેસર આવ્યું હતું, માંડવી હમી થઈ ગઈ છે. દાડિયા વીણતા હતા, ઓલા ખેતરમાં વીણાઈ ગઈ છે, આ ખેતરમાં વીણાઈ ગઈ છે, ઓલી પણ થોડીક રહી છે. દાડિયા વયા ગયા છે. અત્યારે સાડા પાંચ પોણા છ વાગવા આવી ગયા છે. સવારની ક્લિપ ના લેવાની, માંડવી હમી કરીને ઠેસર વહી ગયું. હવે એની માંડવી અંદર નાખવાની છે અને બીજી પાળો કરી નાખવાનો છે સરખો અને ઢાંકી દેવાની છે. સવારે વરસાદી વાતાવરણ હતું એટલે અત્યારે તો નથી, પાછો આવ્યો હોય તો એટલા માટે માંડવી અંદર નાખીએ છીએ. એક ખેતરની એક ખેતરની બહાર દેવાની છે. અત્યારે પોણા છ સાડા પાંચ પોણા છ વાગી ગયા છે, તડકો છે.